જય શ્રી કૃષ્ણ મિત્રો, જૂની વાર્તામાં તમારા બધાનું સ્વાગત છે. તો તમારા મનમાં એક સવાલ આવ્યો હશે કે નાગપાંચમને દિવસે આપણે નાગદાદાને અથવા ગોગા મહારાજને આપણે શું કામ પૂંજીએ છીએ અને નાગપાંચમ આપણે શું કામ રહીએ છીએ? તો નાગપાંચમ રહેવાની એક માન્યતા છે અને એક કથા પણ છે. એ કથા તમે સાંભળશો એટલે તમારા જીવનમાં પણ સુખ સમૃદ્ધિ આવશે અને તમને કંઈક નવું શીખવા મળશે. તો ચાલો આપણે નાગપાંચમની વાર્તાને જાણીએ. એક નાનકડું એવું ગામ હતું. એ ગામની અંદર ત્રણ ભાઈઓ રહેતા હતા. ત્રણ ભાઈઓની ત્રણ પત્ની પણ હતી અને તેના મમ્મી અને તેના પપ્પા, આટલા જણા રહેતા હતા. બે ભાઈ મોટા હતા. તેની ઘરવાળી બહુ કાટ હતી, એટલે કે બહુ ઈર્ષાળુ હતી, અને નાના ભાઈની વહુ હતી તે બહુ ભોળી હતી. ઘરમાં સૌ હળી મળીને રહેતા હતા, પણ નાની વહુ હતી એને કોઈ ગણતું નહોતું અને નાની વહુ અનાથ હતી, એટલે તેના પિયરમાં કોઈ હતું નહીં. એટલે બધી તેની જેઠાણીઓ હતી ને તે બધી તેને મેણા બોલતી કે તું હાવ નપીરી છો. નપીરી એટલે કે મીન્સ એના પીરમાં કોઈ નથી, એટલે એના પીરમાં કોઈ ન હોવાથી તેને નપીરી કહેતા. આવી રીતે મેણા બોલતા હતા. પછી બંને જેઠાણીઓ હતી તેના બંનેના એક એક છોકરા હતા, પણ નાની વહુ હતી એને કોઈ છોકરો નહોતો, એટલે તે મહિના ઉપર હતી, એટલે કે પ્રેગ્નન્ટ હતી. પછી તમને ખબર તો છે, પ્રેગ્નન્ટ હોય એટલે નવું નવું ખાવાનું મન થાય. એટલે એકવાર તે ખીર બનાવે છે. ખીર બનાવે છે પણ તેની જે જેઠાણીઓ હોય છે તે બધી ખીર ખાઈ જાય છે અને તેના ભાગમાં કંઈ આવતું નથી. તેના ભાગમાં આવે છે તો બસ નીચે રહેલી દાજી ગયેલી ખીર હોય ને એ થોડા બટકા વધે છે. તો એ બાઈ પણ સંતોષ રાખે છે કે કાંઈ વાંધો નહીં, હું આમાં પણ ખુશ છું. એમ કરીને એ બટકા કાઢીને વાસણ ધોવા માટે જાય છે કે હું વાસણ ધોઈને આવું પછી હું આ ખીરના બટકા ખાઈ લઈશ. પણ જેવી ખીર ત્યાં મૂકીને વાસણ ધોવા જાય છે ત્યારે ત્યાં એક દરમાંથી એક નાંગણી બહાર આવે છે અને નાંગણી પણ પોતે પ્રેગ્નન્ટ હોય છે. નાંગણી પણ ઈંડા દેવાના સમયમાં હોય છે, એટલે તેની નજર તે ખીર ઉપર જાય છે અને તેને બહુ મન થાય છે, એટલે તે બધી ખાઈ જાય છે. પછી ખીર ખાઈને નાંગણી ત્યાં જ બેસી જાય છે કે હવે તે વહુ નાની આવે અને મને ગાળ બોલે એટલે એને ડંખ મારી દઉં. પણ જ્યારે નાની વહુ વાસણ ધોઈને આવે છે ત્યારે તે વાટકામાં જોવે છે તો વાટકો ખાલી હોય છે. એટલે તે વહુ કહે છે, કાંઈ વાંધો નહીં, મારી જેવી કોઈક અભાગણી હશે એણે બટકા ખાધા હશે, કાંઈ વાંધો નહીં, એનું પણ પેટ ઠરશે. એવી રીતના શબ્દો કહે એટલે નાંગણી તેની ઉપર પ્રસન્ન થઈ જાય છે અને સ્ત્રીના રૂપમાં પ્રગટ થાય છે અને તે સ્ત્રીને કહે છે કે બોલ બેટા, તારે શું વરદાન જોઈએ છે? તો નાની વહુ કહે છે, માં, મારે કોઈ વરદાન નથી જોતું, હું એક અનાથ છોકરી છું, મારા પિયરમાં કોઈ છે નહીં અને હમણે મારો ખોળો ભરાય છે એટલે મારા પિયરમાંથી બધાને આવવું પડે, પણ મારું તો કોઈ છે નહીં, જો તમને અનુકૂળ લાગે ને તમને મને વરદાન દેવું હોય તો તમે મારા પિયરવાળા બનીને આવજો. નાગમાતા તેને આશીર્વાદ આપે છે અને કહે છે, ગામની બહાર મારો એક રાફડો છે, ત્યાં આવીને તું કંકોત્રી મૂકી જજે, એટલે અમે બધા આવશું સહકુટુંબ સાથે. બાઈ પણ હરખમાં ને હરખમાં કંકોત્રી લખે છે. કંકોત્રી લખીને તે નાગદાદાના રાફડા પાસે મૂકે છે અને ત્યારે નાગમાતા ત્યાં આવી કંકોત્રી લઈને રાફડામાં વિયા જાય છે. પછી બાઈનું શ્રીમત આવે છે, જે નાની વહુ હોય તેનું. શ્રીમતમાં બધા વાટે હોય છે કે નાની વહુના કોણ સગા આવશે. તો થોડોક સમય જાય છે એટલે ત્યાં નવા નવા કપડાં, નવા નવા અલંકાર, નવા નવા ઘરેણાં, પુષ્પો, ફળ, ફ્રૂટ, ખાવાની વસ્તુ બધી લઈને દસ બાર જણા આવે છે. એમાં નાગમાતા હોય છે, તેના ઘરવાળા હોય છે અને તેની બેનપણીઓ, તેના ભાઈબંધ, સૈનિકો એ બધા આવે છે. આવીને તે છોકરીને આશીર્વાદ આપે છે અને તેને લઈ જવા માટે કહે છે. ત્યારે તેના ઘરના ભાભીઓ અને તેના સાસુ તે કહે છે, વહુ બેટા, તારા પિયરવાળા આવ્યા છે તો તેને જમવા અહીંયા રોકાવી દેજે. તો નાની વહુ નાગમાતાને પૂછે છે એટલે નાગમાતા કહે છે કે એક બંધ ઓરડામાં દૂધના ભરેલા વાટકા મૂકી દેજો, અમે બધા પી લઈશું. ત્યારે એક રૂમમાં નાની વહુ દૂધના વાટકા મૂકી દે છે અને બધા નાગ દેવતાઓ ત્યાં જઈને દૂધ પી લે છે. પછી તે છોકરીને પોતાના ઘરે લઈ જાય છે અને સાસરિયામાંથી વિદાય આપે છે. છોકરી રાફડા પાસે જઈને ઊભી રહી છે. નાગમાતા, નાગકન્યાઓ બધા રાફડામાં વિયા જાય છે. નાની વહુ બહાર ઊભી રહી જાય છે. તે માતાને પૂછે છે, નાગમાતા, હું આની અંદર કેમ જઈશ? નાગમાતા કહે છે, બેટા ચિંતા ના કર, તું ડગલા આગળ માંડ, રસ્તો આપોઆપ થઈ જશે. નાની વહુ અંદર પગ મૂકે છે અને રાફડાની અંદર જાય છે તો બહુ મોટો વિશાળ મહેલ હોય છે. અંદર કોઈ જાતની ખામી ન હોય, જમવાનું, રહેવાનું, સુવાનું બધી વસ્તુ હોય છે અંદર. અને જે મોટા મણિધર હોય છે તે તો સોનાના હિંડોળા હિચકતા હોય છે. પછી નાની વહુ ત્યાં રહેવા માંડે છે અને ત્યાં તેને છોકરાનો જન્મ થાય છે. છોકરો પણ ઘણો મોટો થઈ જાય છે, ચારથી પાંચ વર્ષનો. પછી નાગલોકમાં બધાને કામ સોંપેલા હોય છે કે કોઈને આ કરવાનું, કોઈને આ કરવાનું. તો નાની વહુને પણ એક કામ સોંપેલું હોય છે કે જેણે એને મા બાપ માન્યા હોય તેના છોકરા હોય તેને દૂધ પાવાનું. એક વાટકામાં દૂધ ભરીને દૂધ ઠરી જાય એટલે બાળકોને બોલાવવાના. તો આ નાની વહુનું ત્યાં કામ હોય છે. તો એક દિવસ તે ઘંટડી રાખેલી હોય કે દૂધ જ્યારે ઠરી જાય ત્યારે ઘંટડી વગાડવાની, એટલે નાગદેવના જે છોકરાઓ હોય તે આવીને દૂધ પી લે. ત્યારે આ નાની વહુનો છોકરો પાંચ વર્ષનો હોય છે, તેને કોઈ ખબર નથી પડતી, એટલે દૂધના વાટકા ભરેલા હોય અને જે ઠરવા મૂક્યું હોય ત્યાં છોકરો આવીને ઘંટડી વગાડી દે છે. એટલે તે નાગમાતાના બે દીકરા આવે છે અને દૂધ પીવા લાગે છે. તો દૂધ ગરમ હોવાથી તે નાગ બાળકોનું મોઢું જલાઈ જાય છે અને નાના બાળકના હાથમાંથી ઘંટડી પડવાથી તેની પૂંછડી કપાઈ જાય છે. ત્યારથી તે બે નાગ દેવતાનું નામ પડી જાય છે ખાંડિયા બુચિયા. ખાંડિયા બુચિયા નામ પડી જાય છે અને તે બાળકો પછી રમવા લાગે છે. થોડા દિવસો થાય એટલે નાગ દેવતા પોતાની દીકરીને તેના સાસરિયામાં મોકલી દે છે અને તેને ઘણું બધું આપે છે. સોના, ચાંદી, ઝવેરાત, હીરા, મોતી ઘણું આપે છે. એટલે તેના સાસરિયામાં પણ તેની પ્રશંસા થવા લાગે છે. પછી આમ કરતા કરતા વર્ષો વીતી જાય છે. ત્યારે ખાંડિયા બુચિયા જે નાના હતા તે મોટા થઈ જાય છે અને તે નાગ બાળકો બીજે રમવા જાય તો બીજા નાગ તેને નથી રમાડતા. તે તેને વાંકા બોલે છે કે તમે ખાંડિયા બુચિયા છો એટલે અમે તમને નહીં રમાડીએ. તો ખાંડિયા બુચિયા આવીને તેની મમ્મીને કહે છે કે મા મા અમે આ ખાંડિયા બુચિયા કેવી રીતે થઈ ગયા? પછી તેની માં કહે છે, ધરતી લોકમાં એક મેં દીકરી માનેલી છે, તેનો ભાણિયો નાનો હતો અને તેના હાથમાંથી ઘંટડી પડવાથી તમારી પૂંછડી કપાઈ ગઈ અને ગરમ દૂધ પીવાથી તમારું મોઢું જલાઈ ગયું. પછી તે બે બાળકોને ગુસ્સો આવે છે કે આને તો આપણે કરડી જઈશું અને આને આપણે મારી નાખશું. તો બંને ખાંડિયા બુચિયા ધરતી લોક ઉપર આવે છે અને એક ભાઈ બેસે છે પાણીયારામાં અને એક ભાઈ બેસે છે ચૂલામાં. કારણ કે એણે એવો નિશ્ચય કર્યો હોય કે ચૂલામાં ચૂલો સળગાવવા આવશે એટલે હું કવડી જઈશ, અને પાણીયારે જે બેઠો હોય એ એમ વિચારે છે કે જો પાણી પીવા આવશે તો હું અહીંથી ડસી જઈશ. તો બંને આવો વિચાર કરીને બેઠા હોય છે. ત્યારે નાની વહુ નીકળે છે અને તેને ઠેબુ આવે છે. ઠેબુ આવે એટલે નાની વહુ એમ બોલે છે, ખમા મારા ખાંડિયા બુચિયાને, ખમા મારા નાગ દેવતાને, ખમા મારી નાગ માતાને. આવું જે ખાંડિયા બુચિયા સાંભળે છે એટલે બંનેની આંખો ફાટી જાય છે કે માં કહેતા હતા એ બરોબર છે, આ નાની વહુ બહુ સારી છે, ઠેબુ આવે છે તો પણ એ અમને ખમ્મા ખમ્મા કરે છે. તે બંને પણ પોતાના અસલ રૂપમાં આવે છે અને તેને આશીર્વાદ આપે છે. પછી તે પાછા એના ઘરે વયા જાય છે. પછી આ વાત જાય છે નાગલોકમાં, જે મણિધર બેઠા હોય છે. તો મણિધરને પણ એમ થાય છે કે આ મેં બહુ વખાણ સાંભળ્યા છે, લાવજી આની પરીક્ષા લેવા દેજી, આ કેવાક માણસો છે. એટલે નાગ દેવતા પોતે આવે છે અને જ્યાં નાની વહુના માલઢોર બાંધેલા હોય ત્યાં જઈને માલઢોર પાસે પડી જાય છે મરેલી સ્થિતિમાં. એટલે નાની વહુ ત્યાં આવે છે અને ભાળી જાય છે. નાની વહુ ભાળીને તરત વર્તી જાય છે કે આ તો મણિધર દાદા છે, કેમ કે તેણે એક વર્ષ જેટલું રાફડામાં રહી હોય એટલે તે રાજાને ઓળખતી હોય છે. એટલે પછી તેના હાથમાંથી બોઘડું પડી જાય છે દૂધનું અને દૂધ ઢોળાઈ જાય છે અને નાની વહુ પોકે પોકે રોવા લાગે છે. આ દ્રશ્ય જોઈ મણિધર પણ ઊભા થઈ જાય છે અને પોતાના અસલ સ્વરૂપમાં આવી જાય છે અને કહે છે, દીકરી હું તો તારી પરીક્ષા લેવા માટે આવ્યો હતો કે બધા તારા વખાણ કરે છે કે મનુષ્ય લોકમાં એક મેં દીકરી માનેલી છે એ બહુ સારી છે, આજ મેં આ પોતાની નજરે જોઈ લીધું. તો એ પણ એ દીકરીને ઘણા આશીર્વાદ આપે છે. તો આ એક કથા બની ગઈ છે, એના કારણે આપણે નાગપંચમી ઉજવીએ છીએ. તો આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટ જરૂરથી કરજો અને હા, અમારા આવા વિડીયો જોવા માટે છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.